તાલુકા પંચાયતની બહાર જ તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવી દ્વારા કોન્ટ્રાક્ટર અજેશ પટેલ પર હુમલો કરાયો. સરકારી કામો કરવા અંગે કોન્ટ્રાક્ટર વચ્ચે ચાલતા ગજગાહના પરિણામે હુમલો કરવાની આશંકા. ડભોઈ તાલુકા પંચાયતમાં 2 દિવસ પહેલા જ જિલ્લા પંચાયત સીમડિયાના સદસ્યને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ દ્વારા અજેશ પટેલના ભાઈ વિરલ પટેલને ફોન કરવામાં આવ્યો હતો અને અજેશ પટેલનો એક હાથ તૂટેલો છે, એના પણ પગ પણ ભાંગી નાખીશું તેવો ધમકીભર્યો ફોન જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ દ્વારા આપવામાં આવ્યો હતો. ચાણોદ જિલ્લા પંચાયત વિસ્તારમાં પોતાનો પગ પેસારો કરનાર ચાણોદ વિસ્તારના કોન્ટ્રાક્ટરના કામો અજેશ પટેલ કરતા હોય આ એક વિરોધ ઊભો થયો હતો અને જેને લઈને આજે છૂટા હાથની મારામારી તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવીએ હાથો પનીને કરી હતી. તાલુકા પંચાયત પરિષદમાં જ આજે જાણે આયોજન અને ઈરાદાપૂર્વક કોન્ટ્રાક્ટર અજેશ પટેલ ઉપર અન્ય સાથીદારો સાથે મળી તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવીએ હુમલો કરી લોહીલુહાણ કરી મૂક્યા હતા. પોતાના પર થયેલા અચાનક હુમલાથી ઇજાગ્રસ્ત થયેલ અજેશ પટેલે પોલીસનો સહારો લઈ ડભોઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને જિલ્લા પંચાયત સદસ્ય ઉપપ્રમુખ અશ્વિન વકીલ તેમજ તેના મીડિયાતો વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશને ફરિયાદ અર્થે પહોંચ્યા છે. સમગ્ર પ્રકરણમાં ભાજપના પ્રમુખ રાજન તડવીને તેમજ અશ્વિન વકીલને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છે તેમની દાદાગીરી સામે આવી છે.
આજે એવું હતું કે અગિયારસ હોવાથી હું કુબેર દાદા કરનાળી દર્શન કરવા ગયો હતો. ત્યાંથી આવીને સીધો 12:30ની આસપાસ હું ડભોઈ તાલુકા પંચાયતમાં આવ્યો અને ત્યાં મેં ગાડી પાર્ક કરી અને ગાડી પાર્ક કરી મારા મિત્રો સાથે હું વાત કરતો હતો. ત્યાં ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ રાજન તડવીએ એના સાગરીતોને, ચાર પાંચ સાગરીતોને લઈને આવ્યો હતો અને જેવો હું ઉતરીને વાત કરતો હતો એમાં મને ઘેરો ઘાલી દીધો અને મને મારવાનું ચાલુ કર્યું. રાજન તડવીએ મને મારવાનું ચાલુ કર્યું.
પછી શું થયું? એટલે શું થયું? એટલે આખી ઘટના?
આખી ઘટના એવી હતી કે 19 તારીખે સાંજે મારા ભાઈ વિરલ પર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલનો ફોન આવ્યો હતો કે તારા ભાઈને કહી દેજે કે એક તારો હાથ, એનો હાથ તૂટલો છે એક, તો હું એના હાથ પગ હું તોડાઈ નાખાઈશ. અને એના અનુસંધાનમાં 2 જ દિવસમાં આ હુમલો મારી પર થયો હોય છે.
શું માગ છે તમારી?
એટલે મારી માગે હું પોલીસમાં ફરિયાદ કરી છે અને મને ન્યાય મળવો જોઈએ.